એક તરફ રાજ્યની સરકાર ગ્રીન ફ્યુચર માટે પર્યાવરણની સુરક્ષાની મોટી મોટી વાતો કરે છે, તો બીજી તરફ સરકારી તંત્ર જ દબાણ હટાવવાના નામે વૃક્ષોનું નિકંદન કાઢી રહ્યું છે. આ પ્રકારના ગંભીર આક્ષેપો રાણાવાવના આશિયાપાટ ગામે થયેલા ડિમોલિશનને લઈને થઈ રહ્યા છે. રાણાવાવ પંથકમાં સરકારી જમીન પર દબાણ હટાવવાની કામગીરી થઈ રહી છે, જેમાં આશિયાપાટ ગામે સરકારી જમીન પર દબાણ હટાવવાની કામગીરી કરવામાં આવી હતી. જે મામલે એવા આક્ષેપો થયા છે કે અહીં દબાણ હટાવવાના નામે 500 કરતાં પણ વધારે આંબાના વૃક્ષોનું નિકંદન કાઢી નાખવામાં આવ્યું છે. નજીકમાં જ આ વિસ્તારના લોકોના આસ્થાના કેન્દ્ર સમાન વાછરા દાદાના મંદિર નજીક પ્રાણીઓ અને પક્ષીઓ માટે 15 વર્ષથી ઉછેર કરાયો હોય એવા વૃક્ષોનું પણ નિકંદન કાઢી નાખવામાં આવ્યું છે. રાણાવાવ પંથકમાં લાગવગ્યા નેતાઓ અને ખનીજ માફિયાઓ દબાણ કરી કરોડો રૂપિયાની જમીન પર કબજો કરી રહ્યા છે. આટલું જ નહીં, બરડા ડુંગર આસપાસના વિસ્તારમાં દેશી દારૂના બુટલેગરો રીતસર પર્યાવરણનું નિકંદન કાઢી રહ્યા છે, પરંતુ તેની સામે કોઈ કાર્યવાહી ન થતી હોય તેવા પણ આક્ષેપ થઈ રહ્યા છે. ત્યારે સવાલ એ છે કે દબાણ હટાવવાના નામે વૃક્ષોનું નિકંદન કાઢી નાખવામાં આવે છે. આ વૃક્ષોનું 15 વર્ષથી જતન કરવામાં આવતું હોય છે. તે વૃક્ષો પ્રાણીઓ અને પશુઓ માટે ઉપયોગી પણ બની શકે છે. તેમ છતાં પર્યાવરણ બચાવવાની મોટી મોટી વાતો કરનારા સરકારી તંત્ર દ્વારા જ આ પ્રકારના વૃક્ષોનું શા માટે નિકંદન કાઢી નાખવામાં આવે છે? સરકારી જમીનો પર દબાણ હટાવવું તે જરૂરી છે, ત્યારે વૃક્ષો વાવેલા હોય તેવી જમીનો પરથી બાંધકામ અને કબજો દૂર કરવો જોઈએ અને તે જમીનનો કબજો સરકારી તંત્રએ લઈ લેવો જોઈએ, પરંતુ વૃક્ષો કે જે પર્યાવરણની રક્ષા કરે છે તે ન હટાવવા જોઈએ તેવી માંગ ઉઠી છે. સાથે જ લોકો એવા સવાલ પણ ઉઠાવી રહ્યા છે કે સરકારી જમીનો પર 15-15 વર્ષ સુધી દબાણ કરી મસમોટા વૃક્ષોનો ઉછેર થાય છે, ત્યારબાદ તંત્ર કેમ જાગે છે? દબાણ થયું હોય ત્યારે તાત્કાલિક તે દબાણ શા માટે હટાવવામાં નથી આવતું અને આટલા વર્ષો બાદ તંત્ર ઓચિંતું જાગે છે અને વૃક્ષોનું નિકંદન કાઢે છે? ત્યારે સરકાર જેમ લોકો પાસે પર્યાવરણ બચાવવાની અપીલ કરે છે તેવી જ અપીલ સરકાર પોતાના તંત્રને પણ કરે તેવું લોકો ઈચ્છી રહ્યા છે. Ashok Thanki, Gujarat News, Porbandar.